શહેરના શાક માર્કેટ વિસ્તારમાં એક જ રાતમાં બે દુકાનોના તાળા તોડી તસ્કરો દ્વારા ચોરી કરવામાં આવી હોવાની ઘટના સામે આવી છે.
તળાજા શહેરમાં તસ્કરોના તરખાટથી વેપારીઓમાં ભયનો માહોલ છવાયો છે. શહેરના શાક માર્કેટ વિસ્તારમાં એક જ રાતમાં બે દુકાનોના તાળા તોડી તસ્કરો દ્વારા ચોરી કરવામાં આવી. સવારે દુકાનદારો દુકાન ખોલવા પહોંચ્યા ત્યારે તૂટેલા તાળા અને સામાન વેરવિખેર હાલતમાં જોવા મળ્યા. એક જ રાતમાં બે દુકાનોના ચોરીની ઘટનાથી ચકચાર મચી છે. તળાજા શહેરમાં છેલ્લા કેટલાય સમયથી તસ્કરીની ઘટનાઓ વધતી જતા વેપારીઓ અને નાગરિકોમાં સુરક્ષાની લાગણી ફેલાઈ છે. ઘટનાની જાણ થતાં પોલીસનો કાફલો ઘટનાસ્થળે પહોંચ્યો અને તપાસ શરૂ કરવામાં આવી છે. પોલીસ દ્વારા આસપાસના સીસીટીવી કેમેરાની ફૂટેજ તપાસવામાં આવી રહી છે. સ્થાનિક વેપારીઓએ રાત્રિ દરમિયાન પેટ્રોલિંગ વધારવાની અને શહેરમાં સુરક્ષા વ્યવસ્થા વધુ મજબૂત બનાવવાની માંગ ઉઠાવી છે.
લાલજીભાઈ ચુડાસમા. અહીંયા અમારી દુકાનના આજ રાતે તાળા તૂટેલા છે અને થોડું ઘણું 8-10 હજારનું પરચુરણ ગયેલું છે અને કાજુ બદામ ગયેલા છે. આટલી વસ્તુ ગયેલી છે. પોલીસ ફરિયાદની જાણ કરી છે, હવે આવે છે સાહેબ, પછી તપાસ કરે, સ્થળ તપાસ કરે અને પછી આગળની કાર્યવાહી કરશે. બે દુકાનના તાળા તૂટ્યા છે, શક્તિ જનરલ ને પ્રસંગ સાડી, બે દુકાનના તાળા તૂટ્યા છે ગઈ રાતના. બીજા કોઈને કાંઈ થયું હોય તો એમને ખ્યાલ નથી.